અમદાવાદના સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીના હત્યાના ઘેરા પ્રત્યાઘાત જેતપુર ખાતે જોવા મળ્યા. જેતપુર સિંધી સમાજ દ્વારા મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી, ત્યારે શ્રદ્ધાંજલિ બાદ મામલતદાર કચેરીએ સૌ કોઈએ મૌન રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે સ્કૂલના મેનેજમેન્ટની બેદરકારી હોવાના આક્ષેપો સાથે સિંધી સમાજ દ્વારા વિરોધ દર્શાવાયો હતો અને વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપી સામે કડકમાં કડક સજા થાય તેવી પણ માંગ કરવામાં આવી હતી.
અમદાવાદમાં મણિનગરમાં જે ઘટના બની, બહુ દુઃખદ ઘટના બની. નયનને આ ક્રૂર હત્યા કરવામાં આવી. પૂરો સમગ્ર સિંધી સમાજ અથવા હિન્દુ ધર્મની રક્ષા માટે આ જે બનાવ બન્યો છે, અમે સિંધી સમાજ એ જ ઈચ્છા માંગી છીએ, જીવ એમાં સંકળાયેલા છે એને સજા મળવી જોઈએ, એના ભેગા જીઓ એને સજા મળવી જોઈએ. અને જે આ સ્કૂલમાં બનાવ બન્યો એની સ્કૂલ માથે કઈ કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આ પછી આવી ઘટનાઓ ન બને. આ નાના બચ્ચાઓ માથે આવી રીતે બનાવ બને છે, એની સેફટી માટે આગળ જઈને એવો કંઈ હોવું જોઈએ, કાયદો કાનૂન હોવું જોઈએ, જેથી કરીને આવી બીજી કાંઈ તકલીફ કોઈ ન પડવું જોઈએ. અમે સિંધી સમાજ એ ઈચ્છી છીએ, પૂરે વિશ્વમાં આવી ઘટના ઘટી છે, બહુ દુઃખદ છે, શર્મજનક છે અને એને કાંઈ વિચાર ન હોય, નાના બચ્ચાને તકલીફ પીડી છે. અમે એ જ ઇન્સાફ માંગી છીએ. જય ભારત, જય માતાજી.
જેતપુર સિંધી સમાજ આજે પોતાની લાગણી અને માંગણી વ્યક્ત કરવા માટે અહીં અત્રે મામલતદાર શ્રી પાસે આવ્યા છે. એ સમયે વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ સમાજ પોતાની એકતાનો પરિચય આપી અત્રે ઉપસ્થિત છે અને એમના જે આ દુઃખની ઘડી છે એમાં એમની સાથે ખભેથી ખભો મિલાવી અને સાથે ઊભા રહેવાની કોલ આપે છે. વાત રહી અમદાવાદની, તો અમદાવાદમાં જે નિંદનીય ઘટના બની છે, નિર્દોષ બાળકની હત્યા કરવામાં આવી છે, એ ખૂબ જ નિંદનીય છે. એને કડકમાં કડક સજા થવી જોઈએ અને એને તાત્કાલિક સજા થવી જોઈએ, તો તુરંત કાર્યવાહી થાય, તુરંત કોર્ટની કાર્યવાહી થાય. આમાં કોઈ ફોરેન્સિક એવિડન્સ મેળવવાની કોઈ જરૂર નથી, જગ જાહેર વસ્તુ છે અને કોર્ટમાં ફટાફટ પ્રોસિજર થઈ અને કડક કાર્યવાહી કરવામાં આવે અને કડક સજા કરવામાં આવે. જ્યારે પણ આવા બનાવ બને છે ત્યારે સરકાર તરફથી કહેવામાં આવે છે કે કોઈને છોડવામાં આવશે નહીં. આજે અવારનવાર હત્યાઓના, હિન્દુ નેતાઓના, હિન્દુ આગેવાનોના અને દરેક સમાજના લોકોની હત્યાઓ થતી હોય છે વિધર્મીઓ દ્વારા, ત્યારે એક પણ કેસમાં આજ દિવસ સુધી કિશન ભરવાડ યાદ કરી લ્યો, આજે આટલા વર્ષોથી હજી સુધી એના અપરાધીઓને સજા નથી મળી. તો મારી અને વિશ્વ હિન્દુ પરિષદની સિંધી સમાજ વતી વિનંતી છે કે આ કેસમાં પણ આવું ન થાય અને જે અપરાધીઓ છે, જેની દિવસે ને દિવસે અપરાધ કરવાની જે તાકાત છે, જે એની હા, વૃત્તિ છે એ વધતી જાય છે, તો એને ડામવા માટે એને કડક સજા કરવી ખૂબ જરૂરી છે. જય સિયારામ.